જય માતાજી મિત્રો, બધાને રક્ષાબંધનની શુભકામના. અને મિત્રો, આજે આપણે આવી ગયા છીએ ફરી એક વખત બકાલાના ભાવ જાણવા માટે ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં. તો ચાલો મિત્રો, જાણીએ આજના ફરી એક વખત બકાલાના ભાવ.
ફુલાવર રૂપિયા અઢીસો રૂપિયા.
અઢીસો રૂપિયા.
અઢીસો. આરિયા પચીસ રૂપિયા, પંદર રૂપિયા, વીસ રૂપિયા, ચોળી દોઢસો રૂપિયા,
પંદર રૂપિયા, વીસ રૂપિયા. ચોળીભાઈ દોઢસો રૂપિયા છે.
સિંગ ચાલીસ રૂપિયા,
ચાલીસ રૂપિયા.
ચોળી અઢીસો રૂપિયા, મરસા બસો રૂપિયા.
અઢીસો રૂપિયા. મરચા ભાઈ બસો રૂપિયા.
હા, વાલોર સો રૂપિયા,
વાલોર આવી ગઈ છે ભાઈ, સો રૂપિયા છે.
ચીપડા વીસ રૂપિયા,
ચીબડા વીસ રૂપિયા.
મકાઈ આઠ રૂપિયા.
મકાઈ મકાઈ ભાઈ આઠ રૂપિયા છે ભાઈ અહીંયા.
હે હા, મકાઈ આઠ રૂપિયા.
આઠ રૂપિયા
રીંગણા જોઈ લો, હાલો અહીંયા મારું બધું લેતો જાય જો.
લેતા જાય, લેતા જાય.
રીંગણા ચાલીસ રૂપિયા.
હાલો ભાઈ, રીંગણા ભાઈ ચાલીસ રૂપિયા છે.
હા, ગલકા સો રૂપિયા.
ગલકા સો રૂપિયા.
હા,
ચાલો ચાલો, અલગ અલગ ભાવ છે ભાઈ ઘણા બધા.
મેથી છે, મરચા છે,
એ જાઓ ભાઈ, બોલો.
દૂધી સો રૂપિયા. હાલો બાપ આવી લો, દૂધી સો રૂપિયા.
દૂધી સો સો રૂપિયા છે ભાઈ. મુલાકાત દાદાની લઈ શકો છો.
હા,
દૂધી ભાઈ સો રૂપિયા છે.
જોઈએ એટલે બકાલું મળી રહે.
એટલું બકલવા દાદાના મળી રહેશે ભાઈ.
હા, કરતેજ વાળા કે
લોકેશન ભાઈ તમે જોઈ શકો છો, અહીંથી સીધે સીધા વહી આવવાનું.
કરતેજ વાળા બુધાભાઈ.
પરદેશવાળા બુધાભાઈ છે ભાઈ.
હા, જોઈએ બકાલું મળી રહે.
જોઈએ બકાલું ભાઈ મળી રહેશે. ચાલીસ રૂપિયા છે, ચાલીસ રૂપિયા ભાવ. કરેલા સોના પાંચ કિલો છે. ગઈ છે ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં પંદર રૂપિયા ભાવ છે. પંદર રૂપિયા, પંદર રૂપિયા છે. આના દસ રૂપિયા ભાઈ, એક મકાઈનો ભાઈ.
રૂપિયાની પેટી સફરજન.
બસો સિત્તેર રૂપિયાની ભાઈ પેટી છે સફરજનની. ક્યાંથી આવે?
શિમલા છે.
શિમલાથી આવે ભાઈ. ચાલો, અલગ અલગ છે ભાઈ.
હા, એ અઢીસો રૂપિયા.
આ અઢીસો રૂપિયાની છે.
સાઠ ના કિલો,
દાડમ સાઠ રૂપિયા કિલો છે ભાઈ.
સાઠ રૂપિયા કિલો. એટલે અહીંયા
ઓળા ઓળા
સિંગ પાંત્રીસ રૂપિયા.
ઓળા ઓળા પાંત્રીસ રૂપિયા, પાંત્રીસ રૂપિયા ભાઈ કિલો.
પાંત્રીસ રૂપિયા કિલો, પાંચ રૂપિયા કિલો.
આ પાંત્રીસ રૂપિયા કિલો.
પાંત્રીસ રૂપિયા.
વી વી આપી દાડમ. Full cutting, full cutting, double cutting, double cutting, double cutting, double cutting.
બોલો
મકાઈ દસ રૂપિયાનો ભાવ.
મકાઈ દસ રૂપિયા કિલો,
ભાઈ. મકાઈ ભાઈ દસ રૂપિયા કિલો છે ભાઈ.
આ દાડમ લઈ લો,
દાડમ
ચાલીસ રૂપિયા કિલો.
ચાલીસ રૂપિયા કિલો ભાઈ, ચાલીસ રૂપિયા કિલો.
મકાઈ દસ રૂપિયા કિલો.
મકાઈ દસ રૂપિયા કિલો.
મકાઈ દસ રૂપિયા કિલો ભાઈ.
રીંગણા ઓળા પાંત્રીસ રૂપિયા કિલો.
હા, ઓલી મખાઈ મફત, એ મફત.
મફત હો ભાઈ.
મફત.
ભાઈ દાડમ સારામાં સારા ભાઈ વૈયાનું હનુમાન દાદાની દેરીની સામે રોજે રોજ તમને મળી રહેશે દાડમ.
હા, દરરોજ દરરોજ દાડમ મળશે વી વીઆઈપીમાં.
દાડમ તમને આ લોકેશનમાં ભાઈ રોજે રોજ મળી રહેશે.
દરરોજે દરરોજ દાડમ તો મળે જ તે.
હા, રોજે રોજ મળે.
હા, એ દરરોજ મળી રહે.
દાદાને ઓળખી જવાનું એટલે આવી જાય આપણે દાડમ.
હા, દાડમ અહીંયા આવી જાય. હા, વી વીઆઈપી દાડમ છે, વી વીઆઈપી દાડમ, વી વીઆઈપી.
વી વીઆઈપી દાડમ. પચીસ રૂપિયા ભાવ છે ભીંડાનો. પચીસ રૂપિયા જેવો ભાવ છે ભાઈ ભીંડાનો ભાવ. લઈ જાઓ ભાઈ. તો ત્રીસ રૂપિયા ધારણ છે ભાવમાં. જે કોથમરીના ભાવ ભાઈ સિત્તેર રૂપિયા છે, સિત્તેર રૂપિયા લ્યો ભાઈ. મરચાના ભાવ શેરડિયા મરચાના ભાવ સાઠ રૂપિયા છે, લઈ જાઓ. સાઠ રૂપિયા ભાઈ, સાઠ રૂપિયા, સાઠ રૂપિયા લ્યો ભાઈ. તમે કહેતા હતા કેમેરો લાવતા નહીં, ઓછો લાવજો. બે વીસ રૂપિયા છે ભાઈ. નાનો માલ છે, સુપર માલ છે ભાઈ. કોબીના ભાવ વીસ રૂપિયા. તો ત્રીસના કિલો રીંગણા છે, જોઈ શકો છો, ત્રીસના કિલો રૂપિયા છે. ત્રીસ રૂપિયા, વીસ રૂપિયા ગાજરના ભાવ. આજે લઈ જાઓ ચાલીસ રૂપિયા, ચાલીસ. ત્રણસો વાળો ગુવાર છે ભાઈ. કેટલા કિલો આવતા હશે? પાંચ કિલો આવે. એના ચાર કિલો બટેટા છે ભાઈ ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં સો રૂપિયાના ચાર કિલો, જોઈ શકો છો. આજે ભાઈ હોલસેલ બકાલું ઓછું આવેલું છે એમ છે ભાઈ. પચાસમાં જબલું છે, પચાસમાં જબલું,
કાંઈ વાંધો નહીં દાદા, હું પચાસ રૂપિયાથી વેચું છું રોજ, આ જાટું નહીં રોજ.
પચાસનું જબલું. બસો ત્રીસ રૂપિયા ભાવ છે, પાંચ કિલો જેવું આવે. જે ભાઈ પચાસની બે કિલો, પચાસ રૂપિયાની બે કિલો.
ત્રીસ રૂપિયા ભાવ છે આજે લીંબુના ભાવ ભાઈ. હોલસેલ નથી હો ભાઈ, છૂટક છે. દસ દસ રૂપિયાની ભાઈ જોડી છે મૂળા લઈએ. હા, હે દસ દસ રૂપિયાના. દૂધી તુરિયા, દૂધી ના શું છે? એંશી રૂપિયા ભાઈ, દૂધી એંશી રૂપિયા. તુરિયા ક્યાં ઠેકાણ કાંટો કાંટો ક્યાં છે? પચાસ રૂપિયા ભાઈ તુરિયાના ભાવ છે. તુરિયાનું ભાઈ કોમેન્ટ આવી દે ભાઈ, પચાસ રૂપિયા છે. હોલસેલ નથી ભાઈ, છૂટકમાં છે. બીના ભાવ સો રૂપિયા. અને પોટકી લઈ જાઓ.
પચાસની પોટકી રીંગણાની, પચાસની પોટકી, પચાસની પોટકી, પચાસની પોટકી, પચાસની પોટકી, પચાસની પોટકી.
ના કિલોના ભાવ લસણ છે એંશીના કિલો ને લસણ લઈ જાઓ ભાઈ, એંશીના કિલો. આજના ટમેટાના ભાવ ભાઈ પંચાવન રૂપિયા ચાલે છે. ટમેટા પણ એક નંબર છે ભાઈ, પંચાવન રૂપિયા ભાવ. ટિંડોરા લઈ જાઓ પચાસ રૂપિયા, પચાસ રૂપિયામાં ટિંડોરા. ટમેટા લઈ જાઓ ભાઈ, પિસ્તાલીસ રૂપિયાનો ભાવ છે, જોઈ શકો છો તમે, પિસ્તાલીસ રૂપિયા ભાવ. ત્રણસો
ત્રણસો નું કેરેટ, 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 ત્રણસો નું કેરેટ.
ત્રણસોનું કેરેટ છે ભાઈ, ત્રણસોનો કેરેટ.
પ્યોર કેળા, પ્યોર કેળા. વી વીઆઈપી. એક કેળો ખાઈ એટલે બઠ્ઠો, એક કેળો ખાય એટલે બઠ્ઠો. વી વીઆઈપી. હા, વી વીઆઈપી લો.
ચાલો ભાઈ, ત્રણસોનું કેરેટ છે ભાઈ, લઈ જાઓ.
ત્રણસો રૂપિયાનું કેરેટ, ત્રણસો નું કેરેટ.
બસોનું જબલું છે ભાઈ. કોલર મરસા લઈ જાઓ ભાઈ, બસો રૂપિયાનું જબલું છે, બસોનું જબલું, બસોનું જબલું. કેવો લાગે ભાવ તમને સારા લાગ્યા હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરી દેજો. ખાલી મિત્રો ભાવ જાણી ના જતા, સબસ્ક્રાઈબ પણ કરતા જજો. ચાલો, જય માતાજી, નવા વિડીયો સાથે મળીએ કાલે.